હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદ કતીરાના એક અલગ ડ્રિંકની રેસીપી, જેનાથી જો વાળ ખરતા હશે તો વાળ ખરશે નહીં અને વાળનો ગ્રોથ પણ સારો થશે. જેને વારંવાર નાખોરી ફૂટવાની સમસ્યા હશે તે જો આ પ્રયોગ સાત દિવસ સુધી કરશે તો તેને નાખોરીની સમસ્યામાંથી પણ છુટકારો મળશે. જેના નખ છે જે એકદમ ડલ પડી ગયા હશે તો નખમાં પણ ચમક આવશે અને સ્કિનમાં જો કોઈ પિમ્પલ્સના કે પછી કોઈ દાગ ધબ્બા હશે તો પંદર દિવસ સુધી આ પ્રયોગ કરવાથી તેને એ પણ મટી જશે. પ્લસ કે એસિડિટી હશે, જ્યારે પેટમાં બળતરા હશે, છાતીમાં બળતરા થતી હશે કે પછી ગરમીના લીધે પગમાં વાઢિયા પડ્યા હશે તો પણ જો સાત દિવસ સુધી આ રેમેડીનો પ્રયોગ કરશે તો તેને એમાંથી પણ છુટકારો મળશે. તો અલગ અલગ બધી સમસ્યાઓનું નિવારણ છે આ એકમાત્ર ડ્રિંક, જે હું તમને બનાવતા શીખવીશ. તે માત્ર ત્રણ વસ્તુમાંથી બની જાય છે અને તેને બનાવતા ફક્ત બે મિનિટ થાય છે. તો અહીંયા મેં દહીં લીધું છે. આપણે દહીં લીધું છે. હવે આપણે તેમાં ગુંદ કતીરા આવે છે તે એડ કરીશું. આ બનાવવા માટે ગુંદ કતીરા છે તે તમારે ત્રણ કલાક પહેલાં જ પલાળવાનું છે. આખી રાત નહીં પલાળો તો પણ ચાલશે. હવે હવે તમારે આમાં જે સિંધવ મીઠું આવે છે તે એડ કરવાનું છે. અને જો તમારે સિંધવ મીઠું એડ ન કરવું હોય તો આ રીતની લાલ સાકર આવે છે તેનો પાવડર પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું અને ઉપરથી આપણે જે ગુલાબની પાંદડી હોય તેનો પાવડર એડ કરી લેશું. તો તૈયાર છે આપણું દહીં અને ગુંદ કતીરાનું ડ્રિંક. તો તૈયાર છે આપણું ગુંદ કતીરાનું નવું ડ્રિંક, જે અનેક રોગોની સમસ્યાઓનું નિવારણ છે. જો તમે આ રીતે સાતથી દસ દિવસ પ્રયોગ કરશો તો તમારા શરીરમાં એકદમ ઠંડક થઈ જશે. અને જો તમને ગરમીની લૂ લાગી હશે કે ગરમીના લીધે પગના તળિયા ફાટ્યા હશે, એસિડિટી, છાતીમાં બળતરા થવી, શરીરમાં બળતરા થવી કે પછી વાળ ખરતા હશે, નખમાં બેજાન થઈ ગયા હશે, અલગ દરેક સમસ્યાનું ગરમીના લીધે થતી એનું એક નિવારણ છે આ, જેનો સાત દિવસ સુધી તમે પ્રયોગ કરશો તો તમે એનું રિઝલ્ટ તમે ખુદ જોઈ શકશો અને તમને આનાથી જરૂર ફાયદો થશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે ઘરે જરૂરથી આ એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.